ગુજરાતમાં નકલીની બોલાબોલી વધી છે. એક પછી એક નકલી ડોક્ટર, નકલી અધિકારી, નકલી ઓફિસ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. આજે નવસારીના બારડોલી રોડ પરથી નવસારી એલસીબી પોલીસે ગાયનું નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપી પાડી ચૌદ પોઈન્ટ ચોરાણું લાખનું નકલી ઘી સીઝ કરી તપાસને વેગ આપ્યો છે. નવસારી જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કરવાની કામગીરી આજે નવસારી એલસીબી પોલીસે કરી છે. એલસીબી ટીમને બાતમી મળી હતી કે નવસારીના બારડોલી રોડ પર ઓણચી ગામની સીમમાં સ્થિત શિવ ફૂડ પ્રોડક્ટ ફેક્ટરીમાં ગાયનું નકલી ઘી બનાવે છે, જેના આધારે પોલીસની ટીમે શિવ ફૂડ પ્રોડક્ટ્સની ફેક્ટરીમાં છાપો માર્યો હતો, જ્યાં પોલીસની નકલી ઘી બનાવવા માટેની આધુનિક સાધનો સાથે જ પામોલીન તેલ રહિત સહિતનો રો મટીરીયલ મળી આવ્યું હતું. જ્યારે અલગ અલગ ડબ્બાઓમાં સુખવંત બ્રાન્ડ નામની ભરેલા ત્રણ હજાર એકસો તેત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું કિલો નકલી ઘીના પેકેટ પણ મળી આવ્યા હતા. પોલીસે ઘટનાસ્થળે નવસારી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓને બોલાવી રો મટીરીયલ અને નકલી ઘીના સેમ્પલ લેવડાવ્યા હતા, જેને ગાંધીનગર સ્થિત લેબોરેટરી મોકલવામાં આવ્યા છે. જેનો રિપોર્ટ આવ્યા બાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને પોલીસ આગળની કાર્યવાહી કરશે. જ્યારે પોલીસે ફેક્ટરી સંચાલકો વિકી ચોખાવાલા અને લવ ચોખાવાલાની ફેક્ટરીના જરૂરી દસ્તાવેજો સાથે ઘી સંબંધે ખુલાસો માંગતા નોટિસ પાઠવી છે. પોલીસ ઘટના સ્થળેથી ચૌદ પોઈન્ટ ચોરાણું લાખ રૂપિયા નકલી ઘી તેમજ રો મટીરીયલ અને અન્ય સાધનો મળી કુલ પચીસ પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ સીઝ કર્યો છે. ઉલ્લેખનીય છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના રિપોર્ટમાંથી ઘી નકલી હોવાનું સાબિત થાય તો બંને ચોખાવાલા ભાઈઓ સામે પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને સીઝ કરેલા ઘીના જથ્થાને નાશ કરાશે. તો કે હાલ પોલીસે બંને ભાઈઓ સામે જાણવા જોગ ફરિયાદ નોંધી તપાસનો વેગ આપ્યો છે.
આજરોજ ઓણસી ગામની સીમમાં આવેલ દંડેશ્વર પાટિયા પાસે નવસારી બારડોલી રોડ પર આવેલ શિવ ફૂડ પ્રોડક્ટમાં નવસારી જિલ્લાના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિજય જાડેજા તેમજ P S I Shri R S Gohil, Y G Gadhvi, S V Ahir તેમજ સ્ટાફના માણસોને બાતમી મળેલ કે જે આ શિવ ફૂડ પ્રોડક્ટ છે એમાં નકલી ઘી બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે. જેના આધારે નવસારી એલસીબીની ટીમે ત્યાં દરોડો પાડી જગ્યા ઉપરથી પામોલીન તેલ અને બીજા ક્રીમ અને બીજા અનેક ચીજ વસ્તુઓને કબજે કરેલ છે. જેમાં આ નકલી ઘી બનાવવાનું રીત એવી છે કે આજે પામોલીન તેલ હોય છે એને ગરમ કરીને એમાં લો ક્વોલિટીનું ક્રીમ નાખીને તેમજ એસેન્સ નાખીને પ્રોસેસ કરીને ઘી અલગ અલગ ડબ્બામાં અને પાઉચોમાં ઘી બનાવીને પેક કરતા હોય છે. અને આ ઘીનું નામ છે સુખવંત દેશી ઘી અને સુખવંત કાવ ઘી. એ રીતે ડુપ્લિકેટ ઘી બનાવવાનું ફેક્ટરી પકડાયેલ છે. અને આ આનું સર્ટિફિકેટમાં ટ્રેડમાર્ક અને ઉદ્યમ registration certificate, G S T registration, food safety registration એવું બનાવીને આ લોકો નકલી ઘી બનાવતા હતા. જે આ શિવ ફૂડ પ્રોડક્ટ છે એ વિક્કી રાજેશભાઈ ચોખાવાલા અને લવ રાજેશભાઈ ચોખાવાલાનું હોવાનું જણાયેલ છે. આ તમામ ચીજ વસ્તુઓને કબજે કરીને હાલ એમાંથી આજે ફૂડ એન્ડ ડ્રગ્સ, ખોરાક અને ઔષધ નિયમન તંત્રવાળાને જગ્યા પર બોલાવી અધિકારીઓને અને આ તમામ વસ્તુઓ જે ઘીના સેમ્પલો પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવેલ છે. અને આ રીતની નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરીને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
કેટલા કિલોગ્રામ ઘીનો જથ્થો ઝડપાયો છે?
આમાં ટોટલ આ એક ત્રણ હજાર એકસો ને તેત્રીસ કિલો શંકાસ્પદ ઘી મળી આવેલું છે, જેની કિંમત રૂપિયા ચૌદ લાખ ચોરાણું હજાર બસો બાસઠનો છે. તેમજ ઘી બનાવવાની સાધન સામગ્રી ત્રણ લાખ પચીસ ત્રણ લાખ પચીસ હજાર બારસો જેટલી છે અને પચીસ લાખ બાર હજાર છસો ને અઠ્ઠાણું કુલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે.
રિપોર્ટ આવ્યા બાદ શું કાર્યવાહી?
શંકાસ્પદ આ ઘી જણાય આવશે કે ડુપ્લિકેટ ઘી છે, તો એના જે માલિકો છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
બારડોલી રોડ પરથી સી ફૂડ પ્રોડક્ટ નકલી ઘી બનાવતું હોય હતું અને સંચાલકો દ્વારા પામોલીન તેલને ગરમ કરી એમાં હલકી ગુણવત્તાનું ક્રીમ ભેળવી ગાયનું નકલી ઘી બનાવવાનું હતું અને તેના અલગ અલગ વજનના પાઉચ અને બોટલોમાં ભરી વેચાણ કરવામાં આવતું હતું. જોકે સરકારી પદ્ધતિ પ્રમાણે ઘીના સેમ્પલોનો રિપોર્ટ આવ્યા બાદ જ ફેક્ટરી સંચાલકો સામે કાયદાકીય પગલાં લઈ શકાશે. Bureau report, Hind T V news, Surat.